પરફેક્ટ માપ સાથે મેથી ગુંદરના લાડુ બનાવવા અહીં મેં પાંચસો ગ્રામ બાવળનો ગુંદર લીધો છે. સાથે ગુંદર કરતાં થોડુંક ઓછું એટલે કે ચારસો પચાસ ગ્રામ ઘી લીધું છે. હવે ગુંદરને મિક્સર જારમાં લઈ લઈએ અને ગુંદરને દળી તેનો પાવડર બનાવી લઈએ. તો ગુંદરને દળી તેનો આ રીતનો પાવડર બનાવી લીધો છે. હવે ગુંદરમાં ચારસો પચાસ ગ્રામ ઘીમાંથી એક કપથી થોડુંક વધારે ઘી એડ કરી ગુંદરને ઘીમાં સારી રીતે પલાળી દઈએ અને પલાળેલા ગુંદરને ઢાંકીને એક દિવસ રહેવા દઈએ. બીજા દિવસે ગુંદરને આ રીતે ચમચાથી છૂટો છૂટો કરી લઈએ. હવે કઢાઈમાં એક ચમચી ઘી એડ કરી દઈએ અને તેમાં વન ફોર કપ બદામ, વન ફોર કપ કાજુ, બે ચમચી પિસ્તા અને બે ચમચી મગજતરીના બીજ એડ કરી તેને સારી રીતે રોસ્ટ કરી લઈએ. ડ્રાયફ્રૂટ રોસ્ટ થઈ જાય એટલે એક કપ સૂકા કોપરાનું છીણ અને બે ચમચી ખસખસ એડ કરી તેને પણ એક મિનિટ રોસ્ટ કરી લઈએ અને થોડીક વાર ઠંડુ થવા દઈએ. ડ્રાયફ્રૂટ ઠંડા થઈ જાય એટલે તેને મિક્સર જારમાં લઈ લઈએ અને મિક્સરને ચાલુ બંધ કરીને અધકચરું ગ્રાઇન્ડ કરી લઈએ. તો આ રીતનું અધકચરું ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે લાડુ બનાવવા ગુંદરને પલાળતા વધેલું બધું જ ઘી એડ કરી દઈએ. સાથે નવસો ગ્રામ ગોળ એડ કરી ગોળને ઓગાળી લઈએ. અહીં આપણે તેનો વધારે પડતો પાયો નથી કરવાનો, બસ ગોળ ઓગળી જાય એટલે ગેસને એકદમ સ્લો કરી તેમાં બસો ગ્રામ મેથીનો પાવડર એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ. સાથે સો ગ્રામ સૂંઠ પાવડર, સો ગ્રામ ગંઠોડા પાવડર, દળેલા ડ્રાયફ્રૂટ અને પલાળેલો ગુંદર એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને ગેસને બંધ કરી લાડુના મિશ્રણને થોડીક વાર ઠંડુ થવા દઈએ. મિશ્રણ થોડુંક ઠંડુ થાય એટલે થોડુંક મિશ્રણ હાથમાં લઈને હાથની હથેળી અને આંગળીઓની મદદથી મીડિયમ સાઇઝના લાડુ બનાવી લઈએ. તો એકદમ સરસ સોફ્ટ લાડુ બનીને તૈયાર થઈ ગયા છે.